શરૂઆત કરીએ તો પાટણ શહેરના દામાજીરાવ બાગ ખાતે આવેલા શ્રી છત્રપતેશ્વર મહાદેવ મંદિરમાં ભક્તોનું ઘોડાપૂર જોવા મળી રહ્યું છે. આ મંદિર વડોદરાના રાજા દામાજીરાવ ગાયકવાડે 1773માં બંધાવડાવ્યું હતું. જમીનથી 20 ફૂટ નીચે બાંધેલા આ મંદિરમાં ભગવાનના શિવલિંગની સ્થાપના કરીને તેને છત્રપતેશ્વર નામ અપાયું હતું. મંદિરના 36 સ્તંભો પર બનેલું ગુંબજ અને શિલ્પકળાથી ભરપૂર કોતરણી આજે પણ અકબંધ છે, જે ગાયકવાડી રાજાની સ્થાપત્ય કુશળતાનો નમૂનો છે. તો છત્રપતેશ્વર મહાદેવ મંદિર ખાતે ભક્તો ઉમટ્યા છે. આજે શ્રાવણનો પહેલો સોમવાર છે, ત્યારે અહીંયા મંદિરમાં ભક્તોની ભીડ જોવા મળી રહી છે. આ ગાયકવાડી મંદિર છે જે સ્થાપત્ય કુશળતાનો એક બિનમૂલ નમૂનો છે. 36 સ્તંભો પર બનેલું ગુંબજ અને શિલ્પકળાથી ભરપૂર કોતરણી આજે પણ અહીં અકબંધ જોવા મળી રહી છે. તો આ વિશે વધુ માહિતી માટે જોડાઈ ગયા છે પાટણથી સંવાદદાતા અલ્કેશ. અલ્કેશ, આજે શ્રાવણનો પહેલો સોમવાર છે, શિવ મંદિરોમાં ભક્તોની મહેરામણ ઉમટી રહી છે, કેવો માહોલ જોવા મળી રહ્યો છે?
કૃષ્ણા, ચોક્કસ હિન્દુઓનો પવિત્ર એવો શ્રાવણ માસનો શરૂઆત થયો અને આજે પ્રથમ સોમવાર છે, ત્યારે પાટણ શહેરમાં લગભગ 112 જેટલા વિવિધ શિવ મંદિરો છે અને જિલ્લામાં આજે વહેલી સવારથી શિવ ભક્તો જે શિવજીને અભિષેક કરવા માટે મંદિરોમાં આવી રહ્યા છે. ક્યાંક ને ક્યાંક સેવા પૂજા ચાલી રહી છે, ક્યાંક મંત્રોચ્ચારની વિધિ ચાલી રહી છે. કેમેરાનો કેટલાક દ્રશ્યો બતાવે. અહીંયા અત્યારે હાલ છત્રપતેશ્વર મહાદેવનું મંદિર છે, લગભગ 253 વર્ષ જૂનું છે. આ મંદિર 253 વર્ષ જૂનું છે, ફતેહસિંહ ગાયકવાડના સમયનું બનાવેલું છે અને જે કલાત્મક મંદિર છે એ કલાત્મક મંદિર આજે પણ 253 વર્ષે અડીખમ ઊભું છે. ત્યારે અત્યારે હાલ જે ભક્તો છે એ ભક્તો એની જે પંચામૃત હોય અથવા તો અલગ અલગ રીતના બધા એક અભિષેક કરતા હોય છે. ત્યારે મારી સાથે મહારાજ શ્રી છે. મહારાજ, આપણે કેટલા પ્રહર કેવી રીતના પૂજા કરાવતા હોય છે?
શ્રી છત્રપતેશ્વર મહાદેવ સાહિત્યની અંદર પ્રાતઃકાલ, મધ્યાહનકાલ અને શયનકાલ અને રાત્રિકાલ એમ કુલ દિવસ દરમિયાન સંપૂર્ણ માસની ચાર પ્રહરની ભગવાન મહાદેવજીની ભક્તોની આરાધનાનું રૂડું પર્વ એવું શ્રાવણ માસની ભક્તોને પૂજા કરાવવામાં આવે છે. અને સંપૂર્ણ શ્રાવણ માસ દરમિયાન જે પણ કોઈ ભાવિ ભક્તો શિવ પૂજા પોતાના નિષ્ઠ ભાવથી કરે છે, પોતાના અનન્ય ભાવથી કરે છે, જો શુદ્ધ મન સાથે ભાવ કરે છે, તો શિવ મહાપુરાણની અંદર એવો ઉલ્લેખ છે કે સર્વ મનોકામના સિદ્ધિ રસ્તુ અર્પણ કરનારો શ્રાવણ મહિનો છે. એટલે કે જો શ્રાવણ મહિનાની પૂજા જો નિર્મળ ભાવથી શુદ્ધ મન સાથે કરવામાં આવે છે તો ભગવાન મહાદેવજી ધન ધાન્ય સહિત સંપૂર્ણ મનની સર્વ મનોકામના પરિપૂર્ણ કરે છે.
જી ચોક્કસ, મહારાજ શ્રીએ કીધું છે કે આવું કેમેરામેન અંદર આવે, મારી સાથે કેટલા ભક્તો પણ આજે પૂજામાં જોડાયેલા છે. આપ સાહેબ, કેવી લાગણી અનુભવ છો પૂજા કરતી વખતે?
થઈ ગયું.
બસ એકદમ આનંદ આવે છે કે જે જિંદગીમાં આનંદ ના મળે એવી આ શિવની પૂજાનો આનંદ મળે છે. બરાબર.
કેટલા વર્ષોથી પૂજા?
અમે તો બહુ વર્ષો, મારા ફાધર
15, 20, 20 વર્ષ.
20 વર્ષ.
ઓકે, ટૂંકમાં જે 15-20 વર્ષથી સેવા પૂજા ચાલી રહી છે એને કારણે અહીંયા હાલ ભક્તિનો જે માહોલ જામ્યો છે એ અનન્ય છે. લોકો પણ ક્યાંક ને ક્યાંક રોજ સવારે વહેલા ઉઠીને દરેક શિવ મંદિરોમાં પૂજા કરવા જતા હોય છે. પાટણનું જે છત્રપતેશ્વર મહાદેવ મંદિર છે એ લગભગ 25,000માં આજથી 253 વર્ષે બનાવવામાં આવ્યું હતું અને જે 36 થાંભલા છે એ 36 36 થાંભલા એટલે અડીખમ છે કે હજુ પણ આ મંદિરને ક્યાંય કોઈ કાંકરી પણ નથી કરી. જી કૃષ્ણા.
અલ્કેશ, શ્રાવણ માસની શરૂઆત થઈ ચૂકી છે, આજે પ્રથમ સોમવાર છે, ત્યારે શિવ મંદિરોમાં વિવિધ કાર્યક્રમોનું પણ આયોજન થતું હોય છે, ત્યારે ત્યાં કેવા કેવા પ્રકારના કાર્યક્રમોનું આયોજન થયું છે?
જી ચોક્કસ, જે રીતે આજે શ્રાવણ માસનો પહેલો સોમવાર છે એટલે અહીંયા ભક્તોએ અગાઉથી બુકિંગ કરી રાખ્યું છે અને સેવા કરતા હોય છે, ગ્રુપમાં સેવા કરતા હોય છે. ત્યારે અત્યારે હાલ જે સેવાઓ ચાલી રહી છે, અત્યારે અભિષેક ચાલે છે, અલગ અલગ અભિષેક કરતા હોય, શેરડીનો અભિષેક છે, મધનો અભિષેક છે, ગંગાજળનો અભિષેક છે અને જે પૂજારી બાપા હોય છે એ પૂજારી બાપા શ્લોકો બોલતા હોય છે અને ચાલતું આવી જ આખા દિવસ દરમિયાન જેને જેને બુકિંગ કરે બધા શિવ પૂજામાં બેસતા હોય છે અને આખી રાત સુધી ચાલતું હોય છે. આ ઉપરાંત પાટણના જે બીજા 110 શિવ મંદિરો છે એ 110 શિવ મંદિરો પણ આ જ રીતે ઉત્સાહનો માહોલ જામ્યો છે અને જે કહેવાય ને કે ધર્મમય વાતાવરણ વચ્ચે અત્યારે હાલ યુવાઓ પણ ક્યાંક ને ક્યાંક મંદિરોમાં દર્શન કરવા આવતા હોય છે. આ એક અલૌકિક અનુભૂતિ થતી હોય છે શ્રાવણ માસમાં અને જે સોમવાર હોય છે એમાં ખાસ કરીને ખૂબ જ લોકો ઉત્સાહપૂર્વક આવતા હોય છે. જી કૃષ્ણા.
જી જી, આભાર અલ્કેશ સમગ્ર માહિતી.